Ahmedabad Vadodara highway પર ટ્રાફિક જામ, અંદાજે ચારથી પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાયા. ગાંધીનગર જતા ભાજપના કેટલાક નેતાઓ પણ આ ટ્રાફિક જામમાં ફસાયા છે. ત્યારે અમદાવાદ વડોદરાના આ દ્રશ્યો કે જે હાઈવે પર વાહનોના થપ્પે થપ્પા જોવા મળી રહ્યા છે. પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવામાં ચોક્કસપણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દિવાળીનો તહેવાર હવે નજીક છે, લોકો પોતાના વતન તરફ જતા હોય છે, ત્યારે તમામ લોકોને આ લાંબા ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો છે. ગાંધીનગર જતા ભાજપના કેટલાક નેતાઓ પણ આ ટ્રાફિક જામનો ભોગ બન્યા. અમદાવાદ વડોદરા હાઈવે પર ટ્રાફિક જામ, અંદાજે ચારથી પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાયા. ગાંધીનગર જતા ભાજપના કેટલાક નેતાઓ પણ આ ટ્રાફિક જામમાં ફસાયા છે. ત્યારે અમદાવાદ વડોદરાના આ દ્રશ્યો કે જે હાઈવે પર વાહનોના થપ્પે થપ્પા જોવા મળી રહ્યા છે. પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચવામાં ચોક્કસપણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.